સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ભૂસ્તર અને ખાણ ખનીજ વિભાગમાં બદલીઓના આદેશ. રાજ્યભરના ભૂસ્તર વિભાગમાં બદલીનો સરકારનો નિર્ણય. ખાણ ખનીજ વિભાગના નવ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. ખનીજ વિભાગમાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર, માઇન સુપરવાઇઝર સહિતનાની બદલી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, પોરબંદર, હિંમતનગર, જામનગર સહિત જિલ્લામાં બદલીના હુકમ આપવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરથી સમાચાર. ભૂસ્તર અને ખાણ ખનીજ વિભાગમાં બદલીઓના આદેશ. રાજ્યભરના ભૂસ્તર વિભાગમાં બદલીનો સરકારનો નિર્ણય. નવ અધિકારીઓની બદલી ખાણ ખનીજ વિભાગમાં. ખનીજ વિભાગમાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર, માઇન સુપરવાઇઝર સહિતનાની બદલી કરવામાં આવી છે. રાજ્યમાં બદલીઓનો દોર. ખાણ ખનીજ વિભાગમાં રાજ્યભરના ભૂસ્તર વિભાગમાં બદલીનો સરકારનો નિર્ણય છે. સુરેન્દ્રનગરમાં પણ બદલી ખાણ ખનીજ વિભાગમાં. આ સાથે વધુ માહિતી આપવા માટે સુરેન્દ્રનગરથી અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે. અવધેશજી, ભૂસ્તર વિભાગમાં બદલી કરવામાં આવી છે, ખાણ ખનીજ વિભાગના નવ અધિકારીઓની બદલી કરવામાં આવી છે, શું કહેશો આને લઈને?
જે ખાસ કરીને જયારે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગ અવારનવાર વિવાદમાં, હાલમાં જ હજુ તાજેતરમાં જ જે ખાણમાં એક શ્રમિકનું મોત થયા બાદ ખાણ ખનીજ વિભાગમાં એક મોટો એક ઘટસ્ફોટ થયો હોય તેવો એક મામલો સામે આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પણ આ આ બાબતે કામે લાગી ગયું છે. પરંતુ ખાસ મહત્વની વાત એ છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસની રહેમ નજર નજર હેઠળ જ આ બેફામ જે ખનનની જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેવા આક્ષેપો પણ સતત થતા આવે છે. પણ તેમ છતાં જે ખનનની જે ગેરકાયદેસર જે પ્રવૃત્તિ છે તે તેના ઉપર લગામ લગાવવામાં આવતી નથી. ત્યારે હવે આ બાબતે હવે ખાણ ખનીજ વિભાગના જે જૂના જે અધિકારીઓ છે, જે વર્ષોથી એક જ જગ્યા ઉપર જે કામ ફરજ બજાવી રહ્યા હતા, તેઓને ફરજમાંથી અન્ય જગ્યાએ મૂકવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભૂસ્તર અને ખાણ ખનીજ વિભાગમાં બદલી કરવામાં આવી છે. બદલીના આદેશ. રાજ્યભરના ભૂસ્તર વિભાગમાં બદલીનો સરકારનો નિર્ણય છે, જેમાં ખાણ ખનીજ વિભાગના નવ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. ખનીજ વિભાગમાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર, માઇન સુપરવાઇઝર સહિતનાની બદલી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, પોરબંદર, હિંમતનગર, જામનગર સહિત જિલ્લામાં બદલીના હુકમ કરાયા છે.